અત્યારે એકવીસમી સદી ચાલી રહી છે અને લોકો ટેકનોલોજીને આધુનિકતાની વાતો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ એવું જોવા મળે છે કે લોકો છે તે વધુ પડતી શ્રદ્ધા છે તેમની અંધશ્રદ્ધામાં ફેરવાતી હોય છે. અનેક ભુવા અને ભારાડી છે તે લોકોની મજબૂરીનો ફાયદો ઉપાડે છે અને તેઓને અંધશ્રદ્ધા તરફ લઈ જાય છે. ત્યારે BANASKATHA ના સાંસદ ગેનીબેન ઠાકોર છે તે આના જ વિરુદ્ધ એક મોહિમ ઉપાડે છે. વિગતની વાત એ છે કે અહીંયા કોઈ પણ લોકોની શ્રદ્ધાને ઠેસ પહોંચે તેવી વાત નથી કરવાની, પરંતુ અહીંયા એ લોકોને ખાસ કેન્દ્રમાં રાખીને વાત કરવામાં આવી છે કે જે લોકોની મજબૂરીનો આજે ભુવા અને ભરાડી છે તે લોકો ઢોંગ ધતિંગ કરીને તેમનો ફાયદો ઉપાડી રહ્યા છે. થરાદમાં થયેલા એક કાર્યક્રમ દરમિયાન ગેનીબેન ઠાકોર છે તેઓ જાહેર મંચ પરથી અમુક નિવેદનો આપે છે. તેમનું સૌથી પહેલું નિવેદન હતું દશામાના વ્રતને લઈને કે અત્યારની જે બાળકીઓ છે તે આગળ જઈને દશામાનું વ્રત ના કરે, કારણ કે દશામાં જો બીજા કોઈને નથી નડતા તો આપણને પણ નહીં જ નડે. સાથે સાથે તેઓ ભુવાજીને અને જે ભરાડિયા હોય છે તે લોકોને પણ ટાર્ગેટ કરે છે. વધુમાં ગેનીબેન ઠાકોર ભુવાજી અને ભરાડીઓની પણ અહીંયા વાતચીત કરે છે કે અત્યારે લોકોની શ્રદ્ધાનો ફાયદો ઉપાડીને ઢોંગ ઢટિંગ કરતા જે આ ભુવા અને ભરાડીઓ હોય છે તે તેઓનો ફાયદો ઉપાડે છે. વધુમાં ગેનીબેન ઠાકોર શું બોલે છે પહેલા તો એ સાંભળીએ.
પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપો લઈને બેહી રહ્યા ને ભાઈ, તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, ને કે બધો પેલો આપણને ના ડરે બહાર, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાંત હોય એના કરતા જાઓ.
એક તરફ જ્યાં ગેનીબેન ઠાકોર છે તે સમાજને ટકોર કરે છે અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે, ત્યારે ફરી ઠાકોર સમાજના જ એક ભુવાજી છે તે પોતાના કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરનું નામ લીધા વગર જ તેમને વળતો જવાબ આપે છે. અહીંયા ભુવાજી છે તે એ વાતનો પણ ઉલ્લેખ કરે છે કે આ વખતે તો નામ લીધા વગર હું જવાબ આપું છું, પરંતુ જો આવનારા સમયમાં કોઈ આવા નિવેદનો સામે આવ્યા તો અમે નામ સહિત તેનો વળતો જવાબ આપીશું. તો સૌથી પહેલા તો એ સાંભળીએ કે ગેનીબેન ઠાકોરના નિવેદનના વળતા જવાબમાં ઠાકોર સમાજના ભુવાજી છે તેઓ શું બોલે છે.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતો, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલું ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણ.
એટલે એક તરફ જ્યાં ગેનીબેન ઠાકોર છે તે ઠાકોર સમાજને આગળ વધારવા માટે અને ક્યાંક ને ક્યાંક લોકો અંધશ્રદ્ધાથી દૂર થાય તેની ટકોર કરી રહ્યા છે, તો વળતા જવાબમાં ભુવાજી છે તે પણ પોતાના જે નિવેદનો છે તે આપી રહ્યા છે. હવે આપણે આવનારા સમયમાં એ જોવાનું રહેશે કે શું ગેનીબેન ઠાકોર છે તે આ ભુવાજીએ જે કહ્યું તેના વિરુદ્ધ કોઈ નિવેદન આપે છે, કોઈ જવાબ આપે છે કે પછી આ જે મુદ્દો છે, આ જે વિવાદ છે તે અહીંયા જ શાંત થઈ જશે.